હાલ બે મિનિટ પહેલાં આવી ખૂબ જ મોટી ખબર, ઐશ્વર્યા રાયની કારનો અકસ્માત. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો બોલિવૂડ અભિનેત્રી ઐશ્વર્યા રાયની કારનો અકસ્માત થયો છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે મીડિયા રિપોર્ટ્સ અનુસાર બસ તેમની લક્ઝરી કારની પાછળથી ટક્કર મારી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જો કે આ અકસ્માતમાં અભિનેત્રીને કોઈ ઈજા થઈ નહોતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે અકસ્માતમાં ફક્ત તેમની કારને નુકસાન થયું હતું. તો આના વિગતવાર વાત કરવામાં આવે તો અકસ્માત અંગે અભિનેત્રી તરફથી કોઈ નિવેદન આવ્યું નથી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો અહીં પોલીસ બસ ડ્રાઈવરની પૂછપરછ કરી રહી છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.